મહુવા શહેરમાં એક શખ્સ પોતાના સોના ચાંદીના આભૂષણો રિક્ષામાં ભૂલીને જતા રહેતા રિક્ષા ચાલકે પોલીસનો સંપર્ક કર્યો અને પોલીસે મૂળ માલિકને શોધીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળભૂત માલિકને આભૂષણો સોંપ્યા હતા. મહુવામાં રિક્ષામાં હર્ષદભાઈ દેવજીભાઈ વાજા પોતાની સોના ચાંદીના આભૂષણો ભરેલી બેગ રિક્ષામાં ભૂલી ગયા હતા, જેથી રિક્ષા ચાલક પોલીસ પાસે ગયો અને ત્રીસ મિનિટમાં દસ લાખના સોના ચાંદીના દાગીનાના મૂળ માલિકને પોલીસે શોધી કાઢ્યા હતા. રિક્ષા ચાલક ઇકબાલભાઈ દાદુભાઈ અગવાને પોતાની નિયતને છતી કરી અને પોલીસે પોતાની ફરજ નિભાવી હતી.
કોડીનાર ગીર સોમનાથ જિલ્લામાંથી આવું છું. અમે અહીંયા ગોલ્ડની ખરીદી માટે આવ્યા હતા. અમારું જે થોડુંક જૂનું ગોલ્ડ હતું એમાંથી નવું કરાવવા માટે, અને રિક્ષા કરીને અમે સોની બજારમાં ગયા અને ત્યાં થેલો અમારો બેગ છે એ રિક્ષામાં ભૂલી ગયા. અને પછી અમે જે સોની એસોસિએશનના પ્રમુખ છે ચેતનભાઈ, એમનો કોન્ટેક્ટ કર્યો. એમણે અમને પોલીસનો કોન્ટેક્ટ કરાવી અને જે આ મુદ્દામાલ પાછો અપાયો છે એ બદલ આ ટાઉન પોલીસ અને જિલ્લાનો, આમ ભાવનગર જિલ્લા પોલીસનો ખૂબ ખૂબ ધન્યવાદ.
આજ રોજ એટલે કે તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાજુલા રહેવાસી હસમુખભાઈ દેવજીભાઈ વાજા તથા હર્ષદભાઈ દેવજીભાઈ વાજા એ પોતાના જૂના દાગીનાના બદલામાં નવા દાગીના લેવા લેવા માટે રાજુલાથી મહુવા ખાતે આવેલ હોય અને મહુવા બસ સ્ટોપ ખાતેથી રિક્ષા કરી અને મહુવા સોની બજાર ખાતે પહોંચેલ હોય. એવામાં થોડા સમય બાદ તેઓનું ધ્યાન પડે છે કે તેમના દાગીના જે બેગમાં હતા એ બેગ રિક્ષામાં જ રહી ગયેલ છે અને આ સમગ્ર બનાવની જાણ વાયા મારફતે તેઓ પોલીસને કરે છે અને પોલીસને એટલે કે મહુવા ટાઉન પીઆઈ તથા તેમની સમગ્ર ટીમને આ બનાવની જાણ થતાં તેમના દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને સીસીટીવી કેમેરાના માધ્યમથી રિક્ષાનો નંબર ટ્રેસ કરી રિક્ષા ધારકનું નામ અને તેનો મોબાઈલ નંબર ટ્રેક કરી લોકેશન ટ્રેક કરી અને ત્રીસ મિનિટની અંદર આ રિક્ષા સુધી પહોંચી અને તમામ મુદ્દામાલ જે હસમુખભાઈ તથા હર્ષદભાઈ વાજા છે તેઓને પરત કરવામાં આવે છે. આ સમગ્ર મુદ્દામાલની કિંમત દસ લાખ રૂપિયા છે, જેમાં દસ લાખમાં દાગીના તેમજ રોકડ રકમ બંને મળી અને ટોટલ મુદ્દામાલ મહુવા ટાઉન પીઆઈ તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા વિધિન થર્ટી મિનિટ્સ અરજદારને પરત આપવામાં આવેલ છે.